પણ આજે બીજા બધા વતન જાગે છે. પોપટ કરી નાખ્યો તમે તો કે સાતમ આઠમ ઉપર મેળો આવશે કે નહીં આવે.
સવારમાં વહેલું કામે જવાનું હોય.
અગિયાર વાગ્યામાં આવું થઈ ગયું. જો હું છું. તો હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે દસ અને બધા પોતપોતાના કામે વયા ગયા છે અને મમ્મી પણ બકાલું લેવા ગયા છે. અત્યારે તીર્થને તથ્ય બે ઉતાર છે, તો મેં કીધું લાવો અત્યારે મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં. તો કેમ છો બધા મજામાં?
A few moments later.
અત્યારે વાગી ગયા છે હવા એક અને જમવાનો વ્લોગ આજે નથી શૂટ થયો, કારણ કે ફટાફટમાં જમી લીધું હતું એટલે. તો અત્યારે વાગી ગયા છે હવા એક ને બધા હુઈ ગયા છે. જો અહીંયા દાદા હુતા છે, અહીંયા તથ્યભાઈ હુતો નથી, ખોટે ખોટું રમવું છે એને. અહીંયા પપ્પા હુતા, મોબાઈલ જોતા જોતા હુઈ ગયા છે પપ્પા. જો જો દેખાય છે, જાગો છો? પોપટ કરી નાખ્યો તમે તો, એ તો હુઈ ગયા છે. આમે અમિત છે, પછી અહીંયા મમ્મી હુતા છે ને તીર્થને હિંચકો નાખે છે. અને તથ્યભાઈ સવારના હુતા હતા, અત્યારે જાગ્યા તો એને રમવું નથી, એને ઘોડિયામાં હુવું છે ને હિંચકા ખાવા છે. બોલો એવું છે તથ્યભાઈનું અમારે. બપોર એટલા માટે નહોતો ઉતાર્યો કારણ કે ભૂલાઈ ભૂલાઈ ગયું હતું અને ફટાફટ જમવા બેસી ગયા. બે હુતા હતા ને એટલે મેં કીધું હાલો જમી લઉં ફટાફટ, નકર એકાદા જાગશે ને તો જમવા હરખું નહીં દે એટલે. અને પછી જમતા જમતા અમે મેળાની વાત ઉખેડી કે સાતમ આઠમ ઉપર મેળો આવશે કે નહીં આવે એમ. તો જોઈએ હવે આ સાતમ આઠમ ઉપર આવે છે કે નહીં મેળો. તમારું શું કેવું છે, આવશે કે નહીં? કમેન્ટ જરૂર કરજો, મેળો આવે આવશે કે નહીં એમ. જોઈએ આપણે, મેળો આવશે તો જાવું, નકર ઘર તો છે જ તે આપણે બીજું. હું અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજે અમે અગિયાર વાગ્યા સુધી દરરોજ જાગતા જ હોય અમે તો, પણ આજે બીજા બધા વતન જાગે છે કારણ કે આપણે ઋષિબેનનું જાગરણ છે.
આવી બધા આવતી ઉતાર્યો.
તઈ ઉતારશું. પપ્પા બોલી ગઈ આવી ગઈ, એ બધા નહીં આપણે લેવો. અને અમે તથ્યભાઈ ઋષિ ઋષિ માસી જાગરણ કરાવવા અહીંથી દેખાતા નથી તથ્યભાઈ, પણ આમ બેઠા છે. અહીંયા અલ્પોભાઈ બેઠો છે. તો જો આવી ગયા છે બધાય. અને અહીંયા અમારી ચાઇના ગેંગના ત્રણ સદસ્ય બેઠા છે. આમાં કઈ દેખાતું નથી. અમે લાઈટ આવી, એ તમે આવી ગયા છો.
એવું ન
આ ચાઇના ગેંગ ને જો આ બે છે અને એક આ ત્રીજો, બીજા બધા ક્યાં ગયા? Silent mode. Hello, હું છું હું છું
હાય,
હું છું તું હે હું છું
કાંઈ નહીં.
ખીજાણી.
અબે જલ્દી બોલ કલ.
કોણ ખીજાણ? છોટા કોણ ખીજાણ?
કોઈ નથી ખીજાણો. તમે વ્લોગ લઈને આવ્યો ને એટલે સાનો મનો થઈ ગયો.
તો કેમ તું? ના ના, કાક છે, કાક છે, કાક છું.
નખરા ન કરાય વ્લોગમાં. વ્લોગમાં નખરા ન કરાય.
હું છું
કાંઈ થયું નથી.
મારો દીકરો રોવે.
रुको जरा, सबर करो. बोल.
જા છોકરા ના બ્લોગ ઉતારવા આવી.
તમે કેમ હોઈ ગયા પપ્પા? જાગરણ નથી કરવાનું?
જાગરણ છે, મને નીંદર આવે છે, ઊંઘ આવે છે. સવારમાં વહેલું કામે જવાનું હોય એટલે
તો હવાર હવારનું જાગરણ કરવાનું કે
સવાર સવારનું જાગરણ કરવાનું છે. ઋષિ એકલી જાગશે.
આ જો જાગરણ વાળી મોઢું જો, અગિયાર વાગ્યામાં આવું થઈ ગયું જો.
લાપસી ખાવા મળ્યું.
એટલે આંગણ કરીને આવી ને એટલે કોઈ એમ ન થાય ને કે નીંદર નથી આવતી, કે નીંદર આવે જો અને આંખમાં જો નીંદર પડી. હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને આપણે બટેટા પૌવાનો નાસ્તો કરી લીધો છે અને બીજા બધા ઓલા ઘરે ઋષિના ઘરે નાસ્તો કરે છે બટેટા પૌવાનો. અહીંયા જાગરણ કરાવવા આવ્યા છે એટલે ત્યાં છે બધા, એ બધા ત્યાં નાસ્તો કરે છે. અને આપણે હવે જો નાસ્તો થઈ ગયો છે, હવે જગા એટલું જાગશું, બાકી હુઈ જવું. ને અમારા તથ્યભાઈ હવે હુઈ ગયા છે અત્યારે, એટલે વાંધો નથી. હવે જાગવું છે ત્યાં સુધી જાગશું, નકર હુઈ જાવું. ત્યાં સુધી બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જાતા જાતા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે.